સુરતની યુરો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અભિયાન હાથ ધરવામાં આવ્યું આવ્યું છે છે વિદ્યાર્થીઓ દ્વારા ફ્રેન્ડલી શ્રીજીનું વિતરણ કરવામાં પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે ઇકો ફ્રેન્ડલી શ્રી ગણેશજીની પ્રતિમા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં યુરો શાળાના આચાર્ય શિક્ષકો તથા બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા સાથે જ સુરત શહેર પોલીસના સો જેટલા પોલીસ કર્મીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર કાર્યક્રમમાં સુરત શહેર પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા અને પર્યાવરણને બચાવવાના સંદેશા સાથે વિદ્યાર્થીઓને ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાનું વિતરણ કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓએ સો જેટલી પ્રતિમાનું વિતરણ કર્યું હતું સપ્ટેમ્બરથી ભગવાન શ્રીજીના સ્થાપના થશે અને સત્તર સપ્ટેમ્બરના રોજ ત્રીજા પાંચમા સાતમા નવમા દિવસે કરતા સત્તર સપ્ટેમ્બર તક સુધી આપણા જો વિસર્જન પ્રક્રિયાઓ ચાલશે તો એના જ જો તૈયારીઓ ચાલી રહી છે સુરત શહેરમાં જો સુરત શહેર પૂરે રાજ્યમાં ગુજરાત રાજ્યમાં સૌથી મોટા ભગવાન શ્રી ગણેશજીનો ઉત્સવ કરતા શહેર છે લોકો ખૂબ ધૂમધામસે મનાવે છે તો એને જ લઈને સાથોસાથ જો અમારા જો સ્કૂલના બાળકો જો છે આજે અહીંયા યુરો સ્કૂલના બાળકો આપણા માટીના ગણેશજીના અલગ અલગ થીમો બનાવેલા છે અને બચ્ચે બોલે મૌર્યા નામથી અમે લોકો કેમ્પેન સ્ટાર્ટ કરીએ છીએ જે આપણા છાત્ર સંસદના અમારા યુવાઓ છે એની એક ટીમ છે સાથોસાથ સ્કૂલોની ટીમ છે પોલીસ છે મળીને અને એના પર્પઝ એવું છે કે આપણા વધુમાં વધુ ઇકો ફ્રેન્ડલી ગણેશ પંડાલોની સ્થાપના થાય અને ગણેશ ભગવાનના જો લોકો ઘરોમાં લઈ આવે છે એના સ્થાપના કરે માટીને ગણેશજી લઈ આવે અને આ માટીને ગણેશજીને પૂજા કરે અને પછી એના વિસર્જન આપણે પોતપોતાના ગાર્ડન બગીચામાં કરી શકો છો ફ્લાવર પોટ્સ હોય ગમલામાં કરી શકો છો અને સાથોસાથ જો સોસાયટીમાં જો રબરના ટબ હોય છે આ કરી આઠ ફીટ બાય આઠ ફીટના બધા ટબો મળતા હોય છે એમાં લઈ આવીને એવા જો મૂર્તિઓ માટીની મૂર્તિઓ હોય છે સોસાયટી મૂકીને જો સોસાયટી આપણા મન્નતના બધા ગણપતિજી રાખે છે ત્યાં જ વિસર્જન કરી શકે છે અને પછી જો અમે લોકો પોલીસ અને કોર્પોરેશનની મદદથી જો વિસર્જિત જેટલા બી માટી શું થાય છે કે લોકો આ માટી આપણે ગાર્ડનમાં નાખી દે છે જો આપણે ગમલાઓમાં નાખે છે જેથી ગણેશ ભગવાન જો આપણા નવ દસ દિવસ પૂજા કરો છો આ પૂજાના પૂરા આપના ઘરે રહે અને એનાથી ફાયદો એવું છે કે એમના લોકોના જો આર્ટિફિશિયલ પોન્ડ જો કાર્પોરેશન બનાવવામાં આવે છે ત્યાં બી જવાની જરૂર નહીં પડે એના બહુ ટ્રાફિકમાં જવા જવાની જરૂર પણ નહીં પડે અને ઘરોમાં આ લોકો કરી શકે અમે લોકો જોયા છે ઘણા બધા શહેરોમાં આ ખૂબ સારી પ્રથા ચાલે છે જ્યાં હજારો હજારોની સંખ્યામાં સોસાયટીઝમાં ત્રણ ચાર સોસાયટી મળીને કરતા હોય તો જે તે જગ્યા થઈ જાય છે એટલે એના માટે બહુ જરૂરી છે કે આપના માટીના મૂર્તિ હોય તો એના જ આશયથી આજે આજના કાર્યક્રમો અમે લોકો રાખ્યા છીએ જો અમે કમ્પેન આથી સ્ટાર્ટ કરીએ છીએ કે વચ્ચે બોલે મોર્યા અમારા જો બાળકો છે જો અમારા ભવિષ્ય છે આ લોકો પાણીમાં રહેનાર જો જીવજંતુઓ છે જો પીઓપીના મૂર્તિઓના લીધે એમાં જો કેમિકલ હોય છે ઘણા બધા એના નુકસાન થાય છે અમારા ઇકો સિસ્ટમ નુકસાન થાય છે તો એના કેવી રીતે એને બચાવી શકીએ આ આશયથી અમે લોકો બધા સ્કૂલો સાથે જોડાવીને આ બધા કરીએ જેથી આવનાર સમયમાં આ વર્ષે અને આવનાર વર્ષોમાં બધા લોકો જો માટીના મૂર્તિઓ બનાવે માટીના મૂર્તિ ઘરમાં રાખે અને ત્યાં જ વિસર્જન કરે આ આશયથી આજે કાર્યક્રમ છે આજે યુરો સ્કૂલના બાળકો લગભગ ટુ હંડ્રેડથી વધારે બાળકો આવ્યા છે અહીંયા નાના નાના ગણપતિ જે બનાવે છે અલગ અલગ દેશભક્તિના થીમ પર બનાવે છે જો આ બધા જોઈ શકો છો એના બી સ્કૂલ એડમિનિસ્ટ્રેશનનો અમે આભાર માનીએ છીએ સાથોસાથ છાત્ર સંસદની પૂરી ટીમ કુણાલ શર્મા અને એની પૂરી ટીમનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે જો આ અમે અભિગમ સુરત શહેરમાં બી લાવીએ છીએ એના અમે એની યંગ ટીમો સ્કૂલના બાળકો સાથે મળીને પોલીસ સાથે મળીને જનરલી આ અમારા શહેર છે બધા લોકોના શહેર છે બધા લોકોના ગૌરવ છે સુરત શહેર ઉપર જોઈએ સુરત શહેરમાં તમામ સારી વસ્તુઓના પ્રમોટ કરવા આ શહેર છે લોકો છે અમારી એટલી જ રિક્વેસ્ટ છે સુરત શહેર પોલીસના કે આપ વધુમાં વધુ જેટલા સખ્ત એટલા માટે આપ અ મૂર્તિ લો નારી મૂર્તિ ઓગર આપ લાવ છો રાખો છો આપના ઘરો મે તમે રાખો છો તો ખર માં જેના વિસર્જન કરો જો માટી ની મૂર્તિઓ તો गमલા માં પાણી તમે નાખો તો ઓટોમેટિક તમારા આ માટી જો નિધીન જો તો 10 દિવસ પૂજા કરી છે તમારા गमલા માં રહે ત્યાં છોડ ઉગે જો એ ગાર્ડન માં રહે સાથો સાથ અમે અહીં ખૂબ સરસ સોસાયટી અને પ્રોતાજે સોસાયટી માં એસોસિએશન બી છે એના અમે अपील કરીએ છીએ કે આપ સોસાયટી માં જ 8 બાય 8 યા 10 બાય 10 ફીટ ના જો રબણ ના જો પોન્ડ હોય છે 3 4 ફીટ गहरा એના આપ વસાવો ભાડે બી લઈ શકો છો આપ લોકો ત્યાં રાખીને આજુબાજુની સોસાયટીવાળા બધા આપણા સ્ત્રીજીને લઈ અને ત્યાં વિસર્જન કરે અને પછી માટીને બી આ ઉપયોગ કરી શકો છો અને આપને લાગશે તો અમે લોકોને બતાવશું અમે લોકો બી આપના હું પોતે આવીશ એવા સારા કામોમાં આપને મોટિવેટ કરવા માટે અને માટી આપણે આપ ગાર્ડનને યુઝ કરી શકો છો અગર આપને લાગશે તો મેં કાર્પોરેશનના મદદથી એને લઈને જ્યાં વિસર્જન કરવાના ત્યાં કરીશ તો બધા લોકો મળીને આજે અમે ચાલુ પડશે તો આવનાર સમયમાં ખૂબ સરસ ઇકો ફ્રેન્ડલી આપણા ભગવાન શ્રીજીને અમે લોકો સ્થાપના અને પૂજા કરીને નેચરના સાથે જો અત્યારે બધા આપ છો કે કેટલા જો વધારે બારીશ પડતા હોય વધારે તડકા પડતા હોય તો નેચરના જેટલા અમે રિસ્પેક્ટ કરીએ તેટલા નેચર અમારી બી રિસ્પેક્ટ કરીશું